આ અગિયારસ છે મોટા પાયે, પણ મારો બાપ માને તો સારું. કેમ થાય, માની જાય કે નહીં માને? હવે એટલે તો જાવ તો ખરા. બાપુ, બાપુ,
હા.
બા હું તો ખોલો.
એટલે પૂરી હું માસું કોણ હે?
લા તમારો છોકરો કોણ એવું કે બોલ.
હું માસું બતાવી છું.
બેહો બેહો, અહીંયા બેહો. હવે હું તમને વાત કરું, આજ તો અગિયારસ છે, તમને ખબર છે, મને ખબર છે. તો આપણે 20,000 નો જુગાર માંડવો છે આપણા ખેતરમાં.
બેટા મારો વાં ખોખરા કાઢી નાખશે પોલીસ.
અલા અહીંયા તમારો છોકરો કેવો ખમતીધર બેઠો, તમ તાર હું સંભાળે લે બધું.
મારા વાં કઈ હવે નથી હવે ખમે એમ.
એ તો એકાદો વીઘો વેચી દેવું, એમાં હું ના થઈ ગયું લે. વાતો કરો તે માંડવો છે કે નહીં?
હાલો માંડી દીધું બીજું હું.
જો બાપુ, મૂંઝાતા નહીં તમ તારે, હું બેઠો અહીંયા.
પોલીસ વાળા મારા ખોખરા કરી નાખશે.
ખોખરા હું થઈ જાય ભાઈ ભલા મણા, આપણી વેલ્યુ.
આપણી વાંહે કઈ વેલ્યુ નથી, કઈ નથી બેટા.
પણ મારા છે ને મોટી હવા વેચની વેલ્યુ, મૂંઝાવ છો હું તમ તારે, તમારો છોકરો બેઠો અહીંયા મોટા પાયે.
મારા વાં ખોખરા કરી નાખશે.
આ તો અરે આવડી કહો, આવડી મોટી હવા વેચની છે તોય તમે આ ના માનતા.
તારે કાકા છે કે?
આ તો લ્યો હું આવું, બેહો તમે અહીંયા.
હું આ બેઠો.
પરમિશન મળી ગઈ છે મારા બાપા પાસે, હવે બધા વીઆઈપી પબ્લિક ને ફોન કરી દઉં. હાલો, હા બા, આપણે વહી આવજો, બધો કોન્ટેક્ટ થઈ ગયો છે આપણે. તમ તારે અડ્ડો બડ્ડો બધો મેળ આવી ગયો છે, કારણ કે મારા બાપનું ખેતર છે, બધો મેળ આવી ગયો છે. તો તમે એકાબીજે કોન્ટેક્ટ કરીને બધા વહી આવો આપણા દેહમાં. હા આવો, હાલો ખાય હાલો, વાત ના કરવી પછી રાતના 12 વાગે ખબર છે ને, આવો. એ હા.
મથુરભાઈ હું બોલે?
આવો આવો.
હું છે મથુર બાપુ?
આવો આવો ને ભાઈ, લઠક આવી ગયા એમને બધા. રામ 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 ભાઈ, રામ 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 ભાઈ, રામ રામ.
એટલી વાર છે હવે.
કેમ છે ભાઈ? બેહો બેહો.
હા મથુરભાઈ, જો મથુરભાઈ.
તમને કરી દઉં. હા ભાઈ.
એક તો આપણી બોલી.
અમરભાઈ, તમે આટલા 5 જણા આવો છો, તમે 6 જણાનું કીધું હતું ને જે
અલા અમારો કાલે ચાલ્યો આવે છે, પેટીએમ માં પૈસા લેવા ગયો, ઠેલો ભરીને આલ્યો આવે છે. આમ જો ને આલ્યો આવે.
અલા પેટીએમ નો કહેવાય એ ગાંડા ભાઈ.
હા હા, એલા ભાઈ એટીએમ.
અલા આને ફોન કરો ને યાર, બધી માહિતી.
હા આવ્યા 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 આવ્યા. હા તો કરો ભાઈ.
બસ સારો છે ને કપડા બપડા?
હા હા હા.
હા કાલે સાહેબ.
હાલો ને હાલો ને, અહીંયા કેટલીક વાત જોઈ તમારી. આવો આવો.
રામ રામ રામ.
રામ રામ ભાઈ. હા આવો, બેહો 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 આમ. હા બેહો ભાઈ.
હવે છે ને ભાઈ, આપણે એક મુદ્દો મૂકવાનો છે.
હા મેકો મેકો મુદ્દો મેકો.
આપણે તમારી વાડીએ જવાનું છે, બરોબર?
હા.
બધે આપણે વાતચીત થઈ ગયેલી.
હા હા, રેડી રેડી.
પણ એક જો ભાઈ, પોલીસ વાળાની જવાબદારી તમારી કાયદેસર મથુર બાપુ રહેશે, બરોબર?
પૂરી પૂરી.
અને જો પકડી જાય છે તો એ સોડાવાના બોડાવાના બધું તમારે માથે, બરોબર?
જવાબદારી તમારી.
બધી.
એટલે ભાઈ, હું તમને હોય એવું કહું, એટલે ભાઈ મારા બાપને છે જમીન, તમ તારે જામીન નહીં છે આપણી પાસે.
બધી વાત હાચી, પણ આ મથુર બાપુ આ બોલી થોડીક કરી લેવું ને તો સારું પડે.
હા, સારું ભાઈ.
આગળ જતા પછી તમને પસ્તાવો ન થાય ભાઈ, મને ન થાય.
હોય ભાઈ, હોય.
હા, તો હવે આપડે
જો કાલિશભાઈ, હું તમને એક બોલી કરી દઉં પેલા.
કેટલી વાડી આવી ગઈ છે?
વાડું આવી ગયું છે, પણ હું તમને પેલા બોલી કરી દઉં. આવડો આવડો જે તમારો કમાન્ડો આરે છે, પણ આ તમે બેગ નું ધ્યાન રાખજો, ખિસ્સા કાતરવાથી સાવધાન.
હા, એ તો હું ધ્યાન.
એટલે જો કે આ તો આપણા માણસો પર તો મને વિશ્વાસ છે, કદાચ બીજા આમાં હોય કે નહીં એમ. આપણું વાડો આવી ગયું રમતારે, દડવા મળો બધા લાઈનમાં. અને ઉભા રહેજો ઘડીક, સમજાવો, હું મારા આપવાને ફોન કરી દઉં. હાલો, એટલે આપા અહીંયા બધા માણસો આવી ગયા છે, આને કોઈ આવજો જરા મેદાનમાં આપણા વાડુમાં આવો ગાય. હાલો, તે માણસો જોઈ લો પેલા. હાલો, આવે છે. હા, બસ ઝોન આવી જ ગયા.
માણસો પાછા હારા છે ને બેટા?
હા, ઝોન એકો એક આપણે રેડી છે બધા.
લાગે બધા.
દેશ.
જેટલા પૈસા જોતા તમ તારે આપશો હો, તમારે મુજાતા નહીં.
બસ હવે હવે હું એમાં હોય આપણે.
વાંધો રેડી રેડી તો.
હવે તો તમે ઘરે સાથી પર આજ દિન હુઈ જાઓ.
હા.
હવે તો તમારો છોકરો સંભાળ લે મથુર.
વાંધો નહીં બેટા.
હા, તો જાઓ તમ તાર, તમે મોજે મોજ રહેજો. તમ તાર કાંઈ ઘટે તો મને ફોન બોન કરજો. તમ તાર દડવા મળો આજે જ માંડો એ પાટ. હાલો તમ તારે, હાલો તો હું દાડિયાનો કોન્ટેક્ટ કરી નાખું. રેડી? હવે છે ને તું છે ને આપણે ઓલા મઢિયા વહી જા છોકરીએ. હા છે ને તું છે ને આપણે વડલિયા વહી જા. હવે તું છે ને પાલતા છોકરીએ વહી જા અને તું આપણે તળાવમાં વહી જા. આમ ફરતા ફરતું ધ્યાન રાખજો પાછા. હા, બસ આમ જો કાંઈ આવું ન જોવે. હવે તું બસ તારા માણાને બે આ બાપા આણ કરાવો. હવે છે ને તમારે બધાને પાણી પાવાનું ધ્યાન દેવાનું છે, તો જ આપણે.
ચા પાણી બધું હવે.
હા, બધું આવશે.
ચા પાણી આવી ચા પાણી બધું.
અમારે એક ભાઈ પાછો દારૂ પીવે છે.
જો ભાઈ, બોલવાનું નહીં, અમારું નામ બોલાય છે આ ગામમાં.
લા ભાઈ, એમાં કાંઈ ન આવે.
આબરૂ ના થાય મારે.
બધું બોલાશે બરોબર.
મોઢું દેખાડવાની વાત નહીં છે.
બધું બોલાશે બરોબર. આ તમને તો પૈસા છે ને આપ્યા.
ધીમું બોલવાનું ભલા માણા.
બોલવાનું ભાઈ.
ધીમું ને આયા જુગાર છે બરોબર.
જુગાર નહીં, જુગાર નહીં, પોલીસ વાળા પકડી જાય પછી હદબારો તમે બહુ બાંગુ નાખશો, પોલીસ વાળા પકડે પછી આ પછી ઈ એમાં અમારી જવાબદારી નહીં.
એ કે રાડું નહીં નાખવાનું તો રાડું નાખવા તો અહીંયા રમાય.
આપણે બહુ શાંતિ.
તમે પકડાઈ જાઓ, અમે કઈ જવાબ દઈએ.
ધીરે ધીરે ને થાય પછી અડ્ડો ચાલુ કરવાનો.
હા ભાઈ, એક તો પેપ મારી જાય પછી કાંઈ નહીં બોલે. તમે કઈ બીવો.
હા ભાઈ, એમ.
અગિયારસ રૂડી હે ભીમ અગિયારસ ભાઈ.
ભાઈ ભાઈ.
આ તો જુગાર રામ છે. હા, પેલી અગિયારસ ની કાતર હે.
તમ તાર મોજે મોજ રમો તમ તારે, એક આપણને વાંધો ન પણ.
કાતર કેવા હશે અગિયારસ માં જોવું પડશે હો મારા બાપ. હા.
હા.
હા, 500 આપણું પડો ભાઈ.
જો તમે.
આ ડોલર, અમેરિકાનો ડોલર.
આપણા
હા, બરોબર છે. 1 2 3 4 5 ને 6 હે. હા
તાની પગી.
હા, ઈ તો એની ભાઈ જે હોય.
ટાંગો ટાંગે પક્ષે ટાંગો ભાઈ નાખવાનો છે મારે એકાદો.
આ રૂડે ભાઈ. હા. હાલો હો ભાઈ, હલી ભાઈ બનશે ભાઈ. હાલો ભાઈ, બરોબર છે. કાપા જેવા છે હો માર તો છે. ઓલો તો કન્ટ્રી જ છે. આ.
હમ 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 થોડી બાજી છે.
એ તારા બાપુ ને બતાવે પાણી, આ તરસ લગી.
પાણી લાવજો બાપા.
હાલો બાજી લો આપણે.
પાણી મંગાવી લઈશી તો.
બાલો આવે છે પાણી.
હા તો મંગાવી લો પાણી.
હાલો ભાઈ, આપણે ડોલર માં આવી ગયા. હાલો આપણે આવ્યા હો ભાઈ.
પાણી પાવું હોય ને તો પા, તને પૈસા શોખ ના ના આપ્યા બરોબર.
500 રૂપિયા આપવાના છે કાઢીને, આ પાણીના અલગ થાય, એ તો ખાલી વાડીના આપ્યા.
અલગ અલગ તો આ કલાક કેવી પાણી લાવો પાણી લાવો, કેમ વેલા
દોઢ
તમે કેમ 20,000 રૂપિયા દેવા મારે?
હા.
20,000 રૂપિયા કેમ દેવા?
બધી આવી 500 રાખો.
500 તો રોજ છે ને, આ પાણી માથું બળી ગયું મારું આમ.
આમાં નજર રાખો તમારે જુગારમાં.
હા બસ બસ ભાઈ, બહુ અવાજ ન કરો હો ભાઈ ખોટો.
લાવો ભાઈ પાણી પાણી.
500 આપી દીધા તમને.
હા 500 આપ્યા.
અલ્લા ભાઈ હાલો આપણે આવી ગયા. હા હા આવી ગયા. હાલો ભાઈ.
હાલો 500 આવ્યો.
ઉભો રાય, મને એક 25 જવા દે, 1000 નાખું.
તમારે બધાને
પાણી પાણી પાણી.
હા હવે મને જોવા દે.
જલ્દી પીવો પાણી પાણી.
હાલે ભાઈ તારે.
એ પાણી પીવું બોલો.
હા હાલો આપણે આવી ગયા હો ભાઈ.
હા એ પન્ના તો આવ્યો છો અને હંતાને જોવો પછી મારે ત્યાં આ બધાને ધૂળ સાટા કરી દેવા છે, પણ કાં પાકી જાય ને. પાકી ગયું, પાકી ગયું. હાલો ભાઈ પાણી.
પાકી જાય એટલે દીકરા મારવાનું એક ચેક ને ઊભા કરી નાખું તો બકે યાર. પાકી જા પાકી જા પાકી જા પાકી જા. હા, એટલે પાકી ગયું લે. હાલો 500 આવ્યું.
હાલે ભાઈ.
કેટલા આવ્યો?
ડાયરેક્ટ 1000 આવી.
આ $2000 આપણે. હાલો 2000 આવી ગયો.
હાલે ભાઈ ઉતારી.
હા ભાઈ, પાર્ટી વાળો લાગે થોડો.
આ 2000 અમે આવી ગયા ડોલર.
અને આ બધા આયેલા છે ને, હવે હું હલવાણો છું હારી પીઠનો. એટલે આપણે હાલી હાલી ભાઈ, 2 મિનિટ રોકડા ને, સાનસ છે નહીં મારો.
હાલે મોટા તારા સેલ ને કઈકા.
તો ભાઈ તમે હાલો.
હાલો 1000 રૂપિયા હું આવ્યો. હાલો 1000 તો.
હાલો 1000 હું આવી ગયો. હાલો ઉતારી લઈ ગયો.
આ આપડા વધારે 1000 બીજા, આપણે 2000 ના 4000 આવી ગયા. હાલો ડોલર માંથી. હા
તો એક કામ કરજો ને.
હું
2000 રૂપિયા દો ને.
પૈસા પૈસા ની વાત નહીં કરતો, તારા હાલવા ને મૂકી દે.
હે તો મેં દેવી પડશે, મારે હવરા કડિયા કામે જવું પડશે.
હા ભાઈ.
તો બીજું હું આ ઊભા થઈને આયલા.
હા લે તારે.
પાર્ટી ઉઠી
એ ભાઈ પાયો હોશે કે મને આ બધું ખવાઈ ગયો મારા બાપ. હાલો લ્યો મારા ભાઈ હાલો.
તારા હાલ ચાલ.
અરે આપણે આવી ગયા, તમારી હાલ ભાઈ.
હાલો 2000 ના કાકા હાલો.
ભાઈ પૈસા ઉછીના દે ને ભાઈ.
મારે આગળ નથી પૈસા અહીંયા.
ગૂગલ પે કરાઈ જાય છે.
નથી અહીંયા મારે.
હાલો ભાઈ ફોન માં 2000.
હાલો ભાઈ.
હાલ તારા તારા હાલ ચાલ હાલ.
આવી ગયો, હાલ તારે હાલ આવી.
હવે ભાઈ આપણો વિચાર નથી, કાલથી ડોળી ભેગા થઈ જવી ભાઈ, લાદા ધહડવાના છે.
હાલે ભાઈ તારે.
હાલો 1000 આવ્યો.
હા ભાઈ હાલો ભાઈ.
કેમ ભાગ્યા?
એટલે ભાઈ આપણું આમાં કઈ હાલે એમ છે નહીં.
હજાર રૂપિયા હું ખોલીને ભાઈ.
હવે આ બે લડે છે.
ખોલામાં
મને હવારે છે.
હું છે મોટા બોલ.
ના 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 ભાઈ, તમે ચાલુ રાખો.
તને ખોલ દીધી લે ને ભાઈ તું કહો તો.
આના ઉપર છે
એક.
એક.
બે.
બે.
અને ત્રણ.
આ ત્રણ છે, ડેમ પર નો હાલે.
એ ડેમ પર હું નો હાલે ભાઈ જેમ.
આ નો હાલે ભાઈ.
એ ભાઈ એના છે તો એ કરો, પણ પન્નામાં
કાંઈ વજુ નહીં ને હેઠે.
મને 2000 રૂપિયા આપ્યા ખરા મોટાના.
તો હાલો મને મગજ તપે મેં કોઈ હાલો મને થતો તાર થાય કરી લેજે જા, તાર થાય નહીં કરી લેજે જા.
વાંધો નહીં, આવજો તું ઉપર રમે એટલે.
નાખો આપણે પણ હાલો. તાર થાય કરી લેજે જા. આવો લપા આવી જાય.
હા, આવી ગયા ચા પાણી વાળા. હું એલા ભાઈ.
ભાઈ પાણી.
હવે આમ ઓલ પાડ્યો, થોડો ઓલ પાડ્યો બસ. ના
પેલા તમે બધા એ ઓલો સા ઓલો ક્યાંય રહી ગયો તો?
હવે મને પાણી નહીં પાવે.
પાણી પાણી ભાઈ પાણી.
બંચી છે એટલી બધી વાર લાગે ના.
આમાં હારી ગયા ચા હું ભાવે આપણને ભાઈ?
દૂધ લેવા.
એટલા કોકને પૂછો.
વાર લાગે થોડીક.
વાર લાગે.
લ્યો ભાઈ ચા.
આમાં હારી ગયા હોય ને એનો શું ભાવે ભાઈ? ચા નો ભાવે.
ઠંડા થઈ જાવ, ઠંડા થઈ જાવ.
નહીં નહીં હો ભાઈ.
બહુ બોલાય નહીં.
એ ચા વાળા માણસ નહીં.
લાવો સાયા.
પાણી પીવું છે રે?
આવી સા આપી દો આ રકે બી જોતો તું પેલા.
ચા નથી દેવી ભાઈ, આ માથે નાખે
હાલો હાલો.
તો રબે કે તમે સાફ કરીને આપો ને.
એ ભાઈ કેમ એમ કે
રકે બી સા કરીને આપ ને રકે
માથે નાખે.
પૈસા
હરિયા રકે બી બા.
હાલો સાહેબ.
હા બોલો ને.
આપણે ગેરેજરે ભેગા થયા, તમને ખબર છે?
બહુ હરીવર નથી, બોલો કોણ બોલો?
આપણે નથી આપણે બસમાં ભેગા થયા, તમને ખબર હોય તો હું તમને વાત કરી હતી આપણે પકડવાની, હું કે ઓલો વસ્તુ રમે છે.
હા યાદ આવી.
હા, તે અહીંયા થોડો જુગાર હાલે છે મોટો.
ક્યાં ઠેકાણા?
એક ઠેકાણે હાલે છે ને, મથુરભાઈની વાડી છે ને એ ના હાલે છે.
એટલે કયા વિસ્તારમાં હાલે?
હા બસ આપણે વાડીમાં સામે તળાવ છે ને.
લોકેશન શેર કરી દો, હમણાં ગાડી ન્યા આવે.
હા તો લોકેશન અમને મેકલું છું.
હા તે વાંધો નહીં.
હા તો વાંધો નહીં, હાલો મેકલું તો.
હા મેકલો. ક્યાં છો?
હા અહીંયા સૌ.
આ નાકે પહોંચી ગયા અહીંયા.
હા તો સારું હાલો, હું આવું છું.
ગાડીઓ તૈયારીમાં જ ઊભી છે અહીંયા, ખાલી તમે કયો એટલે સીધી જો એટલે હમણાં ત્યાં જ રીડ પડે ડાયરેક્ટ.
હા તો બસ આવું છું, બરાબર હાલો હું આવું છું. હાથ પકડો તો મારે પકડાયેલો. હા બોલેવા જ છે. આવો છે.
બોલો ભાઈ, દાદાજી ભેગા થયા.
બસ અહીંયા જો ને, અહીંયા આપણે છોકરા હાલે.
આને બાતમી આપી દીધી. હા ભાઈ, આમ ગેરધાર ભેગા થયા હતા, ઓલી જાણે તો સાહેબ ત્યાં આજકાલ કોને ખબર કે ખરેડા સડી જાય છે.
હા રમે છે આમાં તમે
આવી ગાગ્યું. હા કોઈ ના કહ્યું.
હાલો આખો કેમ પોકે
સાહેબ? એ જીપમાં પંચર પડી ગયું.
ફોન આવ્યું સમાચાર.
એટલે આમાં પંચર પડ્યું તે આ ટાઈમ એટલે ટગો લઈને આમાં આમતા ભરાય, ફોર વ્હીલ માં નહીં ભરાય.
અરે ભલા હમણાં
જે હોય આપણે ઓલો ભીડ પાડવાની છે એનું કરો ને તારે.
હા તે અત્યારે છે ને અહીંયા નાઈટ આવજો હમણાં અને સાંભળી બધા અમે ઓલાને લઈને આવ્યું છે હમણાં એક.
વાહન તો ગમે એમાં બેહાર લેવું.
હા મોડું નખો, ગાડી બાડી આવી ગઈ છે બધું. હાલો હા વાર ના લગાડ્યું જઈએ.
ક્યાં રાખી દેવી?
હા બસ અહીં રાખજો.
બસ અહીં રાખું ને?
હા અહીંયા ભાગી જાય ખોટા ખોટા.
હા તે આમ છો ને હું શું કહું, અહીંયા હોય
જાડેજા સાહેબ ક્યાં ગયા?
અડધા આમ હાલો, અડધા આમ હાલો. સમજી ગયા? હા તું જવા હવે તો આંખે નો કોઈ નામ નો જતા, નામ બાગ નો આવે તારું.
તું આંખે નો થતો જતો.
અને આપણે છેલ્લે સમજી દેવું.
એ તો પછી અત્યારે કાંઈ નહીં અત્યારે.
થોડી થોડી નાટી સાટી.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
પકડે ને સાહેબ આવી ગયો.
બાપા રે ઓય ગયો.
ઊભો ઊભો થા.
શું કરે?
ઓય બાપા, એ હું તો ગેમ રમું સાહેબ, ફ્રી ફાયર.
ધ્યાન રાખો બેઠો.
ના ના, હું તો ફ્રી ફાયર રમું પહેલેથી.
આમ આગળ ક્યાં રમે ખાય ખબર થાય?
આવો આવો રમાવો, એ જીજા કરો જીજા કરો એમ પછી.
આ તને ખાખી નથી દેખાતી?
સાહેબ આજ છે, આજ છે મેન બાબો. બેહી જા, હેઠો બેહી જા, હેઠો બેહી જા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, બેહો. પૈસા હોય ખાય ખા નાખવા મળો ખાવામાં નાખવા મળો પૈસા.
કેલ લઈને હો. એ હેઠો બેહી જા, પરોઠી વાળી જા ભાઈ જોઈ તો હેઠો બેહી જા.
ઠેલો જો તો ઠેલો,
ઠેલો કાઢ લે. એ જે હોય ઠેલામાં ભરી લ્યો બધું પેલા.
એમાં ઠેલામાં કઈ છે?
એટલે મારા છોકરાને ના પાડતો તો
બોલમાં
બોલમાં તને ના બોલમાં કાંઈ અત્યારે તું બાંગુ નાખશો.
મારા છોકરાને ના
બોલમાં.
ક્યાં તારો છોકરો? તારો છોકરો ક્યાં ગયો?
ના પાડે તોય બોલશો.
ઓય બા,
હલો, પૈસા કોની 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 છે કાઢવા મળો?
જે હોય ઠેલો, જે હોય ઠેલો ભરી લ્યો. સાહેબ આ ભાભો રમાડતો થશે.
કોણ આવ્યું? બેગ કોણ લાવ્યું?
બેગ લઈ લ્યો.
બેગ વીઆઈપી કોણ લાવ્યું?
જમાદાર આય થોભો તો, આય થોભો તો ભાગે નહીં.
આ છે જે છે આ જો ને ખમતી ધર.
થોભો થઈ ગયા. અમારો ખોડાય.
ઓય બાપા, ઓય બાડી.
હાલો ઉભા રહ્યો, ઉભા કરો એક એક લાઈનમાં હાલો. ઉભા થાવ હાલો ફટાફટ. ઉભા થાવ હાલો. લાઈનમાં થાવ.
મારે અત્યારે રોબોટ કરી આવડા છોકરા હવે મારે.
લાઈનમાં થઈ જાવ. હાલે
હું સાહેબ ચંપલ પહેર.
બાબા લાઈનમાં પેલો રાખેલ વળે બે જાઠો, બે જાઠો. આને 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 બે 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 લાઈનમાં એક એક હાલો. લાઈનમાં લાઈનમાં એમની લાઈનમાં બેહો. લાઈન લાઈન કરો, લાઈન કરો, લાઈન કરો.
હા ભાઈ, હા શેઠ.
લાઈન કરો.
આપ
કેટલા ખાધા હતા?
હાલો ઉઠબેઠ ચાલુ કરો.
સાહેબ ગાડી મંગાવી લીધી.
હાલે આને એક લઈ લે ઓલ કે હાલે થોભી રાખે ને.
તો બી રાખે.
હાલે ઉઠબેઠ કર.
હા શેઠ
ઉભેટ કરે.
ફેટો આ ફેટો, આ ફેટો કરી કે મારી સાનમાં આવ્યો હે?
હા કરું છું.
કર ઉઠબેઠ.
દે જા.
બેઠ બેઠ કર.
બેઠો.
જમા
આપણી આટલું જુગાર રમે બળતરા વધારે આ અગિયારસમાં કામ વધારે.
સાહેબ, મેં કાંઈ ન લેવું, થોડાક હતા સાહેબ, 5-10 હજાર.
સાહેબ,
નામ આપો.
નામ બોલે.
રીંગણા દાદા.
હે?
રીંગણા દાદા.
કેટલા પૈસા ખાધા રીંગણા દાદા?
બહુ દાદા નથી ખાધા.
કેટલું કાઉન્ટર હતું તારું ભાડું?
25-30 હજાર જેવું હતું.
ઓછું તને લાગે?
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, રેવા જો, રેવા.
બે હેલ.
બે જા ટેમ્પામાં.
બે ટેમ્પામાં. બે ટેમ્પામાં.
ઓય બાબા, રેવા જો, રેવા જો.
દૂધીભાઈ.
10,000 સાહેબ.
સાચું બોલ, કેટલા લાવ્યો તો?
સાહેબ, 10,000.
એમ નહીં, તમને અહીંયા તેડાવ્યા હતા કોને?
મેન માણસ છે ને અમારે કાલેશભાઈ હતા.
ક્યાં છે? ક્યાં છે?
એની ના એ કાકડી ભાઈ આ વાંહે જોરો ને સાહેબ, ઈ કાકડી.
આંકે લાય તો ભાઈ સાહેબ, આંકે લઈ લો.
લાય તો ખરો, જોવી કેવો છે.
નેપાળ થી લાવ્યો છે ને.
કરો છે બત્તી.
આ છે.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
માણસ કરોડપતિ.
ફોન આવ્યો છે. હલો, આ ટેમ્પો ભર્યો એટલી જ વાર છે હવે. આ બધા હાથો આવી ગયા. એ આ.
હા ભાઈ, લાવ્યો તો સાહેબ બધા. હા ભાઈ.
મોઢું હોય, મોઢું ખોલ, નામ બોલ તારું.
પીધો પીધો ને.
જરીક નહીં. એ બસ.
આ ઓલા ભાઈ નામ શું છે?
આ મેન સાહેબ.
તમારું?
મગજ. અને યાર કમાન્ડો નતો કોક એવી વાત એમ મળી હતી ને, કમાન્ડો નતો તારે યાર?
ના સાહેબ, મારે યાર કોઈ નહોતું.
આને આપી ગયેલો લાગે છે આ.
સાહેબ, મોઢું ઊંઘલો, મારે કાંઈ નથી.
વાંચ આવે છે.
આ વાસ આવે ને તારી?
પી ગયેલો છે સાહેબ ઈ.
જલાવો તો.
દારૂ તું પાતો થો ને?
નહીં સાહેબ. દાડી કેટલી આપી હતી? દાડી કેટલી આપી?
1500 રૂપિયા.
1500 માં તું અહીં હારે આવ્યો?
બે દે તારું
નામ શું છે એનું? નામ શું છે? નામ બોલી.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
પુષ્પા.
અંદર પુષ્પા બિહાર અંદર.
પુષ્પાભાઈ.
અંદર જઈને વૃક્ષ તમે.
જેલમાં ઝુકેગા.
ઉભો રહો જબાદાર. તો તમને બોલાવ્યા હતા કોને? તો છે ને ભાઈ, અહીંયા ગામમાં આવતો ને તારે લુંગી તો કાઢ, લુંગી તો કાઢ. બિહાર જમાદાર અંદર, બિહાર અંદર, બિહાર અંદર, બિહાર ને.
એ નામ છે?
કાકડી, કાકડી લખ, કાકડી લખી ને
સવાણામાં લઈ લાગે કાકડી.
કાકડી. ક્યાં ગામનો છો તું? ગ્રંજા. મોટા કે નાના? નાના ગ્રંજા. હાલો.
તો તમે અહીં ઠેઠ નેસીને અહીંયા રમવા આવ્યો. બેહો ફટાફટ, હાલો.
ઓય મારે.
ચડાવો અંદર, ચડાવો અંદર.
ઓય દાદા.
આવી ડેટ ફૂટિયા, ઇધર આ ડેટ ફૂટિયા.
આ ક્યાંથી લાવ્યા ટકા?
ગંજારી કે છે?
સાહેબ, તમે એને ઓળખો છો?
કેટલા વર્ષ છે તારા?
હે સાહેબ?
12 વર્ષ.
આ પેલા કેસમાં હાજર આવી ગયેલો છે આ.
ક્યાં આવી ગયો? સોરી માં આવ્યો થી?
હા.
ગાંજામાં.
યાદ તે છે, ટકો થઈ ગયો.
બિહાર તેડીને બિહાર એને.
નામ શું છે? નામ ભૂલાઈ ગયું મને.
સાહેબ, ઉભા રહો, ઉંમર કેટલી છે, નામ કેટલી છે જોવો જોઈએ.
ઉંમર તો કીધું 12 વર્ષ.
એ 12 નહીં, 28 તો મુશ્કેલ લખી હતી સાહેબ.
હે?
હા.
તો મને 12 કે નહીં ઉડી?
40.
લખીનું નાખે, તેડી નાખે.
40.
હાલો જમાદાર, ગાડી પકાવો. હાલો.
ગાડી ભગાવો.
જે તો મને આ છે ને જેલ તો મને બહુ અગિયારસ યાદ બહુ રહેવાની મારા ભાઈ.
ભલે યાદ રહે, એમ કે તું જુગાર રમ્યા
યાદ બહુ રહેશે અગિયારસ. સાહેબ રહેવા દે, રહેવા દે, રહેવા દે, રહેવા દે. આ અગિયારસ બહુ
બીજા ઘેર
સાહેબ, આ અગિયારસ બહુ. હા, ઓલી રહેવા સાહેબ. અચ્છા લોકો મારો સાહેબ, સાહેબ, ભાઈ પડી અગિયારસ છે ભાઈ, અમારે શું કરવું?
હાલો ભાઈ.
બાકી નો આપીએ કે ભલા મણા યાર. હા, એમાં કાંઈ ના. આને આપી દો. આને સમજી આને સમજી દો. હાલો.
આ નંબર તારો દેતો જઈએ.
નંબર દેતો જાય ને આવું નવું કઈ કેતો રહીએ.
આવું નવું કહેજે તો અમારે
નંબર બોલ તારો.
આપી દે ને 5,000 રૂપિયા આપી દે ને ભાઈ.
98 98.
હા, ક્યાં તો ઈ લા.
આગળ ચાર આંકડા.
હાલે બાપા.
હા, વાંધો નહીં. હાલો સાહેબ.
હા, અને
નંબર આવી ગયો.
નંબર તાર નામ શું છે?
નામ કિશન.
કિશન.
હવે પાછી બાતમી દેજો હો ત્યારે.
હા હા.
આને કિશન નું કરક યાદ કરો.
હારો હાલો.
હા, તો આવી ગયો.
હાલો, વાંધો નહીં.
તમારે લીધે કાંઈ કામ હોય તો રાતે વી આવો.
હેલો મિત્રો, કેમ છો? બધામાં છો? તો હા, અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો, તો તમને બધાને અમારે હાર્દિકની શુભકામના. અને આ તો તમે બધા જુગાર રમો ને તો બધા ધ્યાન રાખજો. આ છે ને આમ તો અમારું માનો ને તો જુગાર રમતા જ નહીં. અને આમાં તમે ખોટા તમે 20 20 50 50 હજાર હારી જાઓ, એની કરતા છોકરાઓને લુગડા લઈ જાઓ, કાંઈક કેરી બેરી ખવડાવો તો કાંઈક છોકરાનું કાંઈક મન રાજી રહે.
જો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારો વિડીયો જોવાના ભૂલતા નહીં. જય માતાજી, જય વેલનાથ.
હા.